દેવગઢ બારિયા તાલુકાના દુધિયા ખાતે RKSK programme અંતર્ગત આયુષ્માન ભારત સ્કૂલ હેલ્થ એન્ડ વેલનેસ programme અંતર્ગત એડોલસન હેલ્થ ડે કાર્યક્રમ યોજાયો. આ તારીખ 11/7/2025 શુક્રવારના રોજ સાંજે 4 કલાકે દેવગઢ બારિયા તાલુકાના દુધિયા પીએચસીની જ્ઞાનદીપ હાઈસ્કૂલ ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય ટીલાવતના માર્ગદર્શન હેઠળ અધિક જિલ્લા આરોગ્ય અધિકારી અને RCHO તેમજ તાલુકા હેલ્થ ઓફિસર RKSK programme અંતર્ગત આયુષ્માન ભારત સ્કૂલ એન્ડ હેલ્થનેસ વેલનેસ પ્રોગ્રામ અંતર્ગત IEC activity અને HB testing, sickle cell testing કાર્યક્રમ મેડિકલ ઓફિસરના સહકારથી પીએચસી દુધિયા ખાતે કાર્યક્રમ યોજાયો હતો. જો કે પોષણ આહાર વિશે સમજૂતી આપવામાં આવી હતી. એનેમિયા તેમજ આયર્ન ફોલિકની ગોળીઓ વિશે સમજૂતી આપવામાં આવી હતી. માસિક દરમિયાન થતી તકલીફો તેમજ માસિક સ્વચ્છતાની સમજૂતી આપવામાં આવી હતી. સિકલ સેલ, HIV, TB વિશે સમજૂતી આપવામાં આવી હતી અને રોડ સેફ્ટી વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. લગ્ન કરવાની ઉંમર વિશે સમજૂતી આપવામાં આવી હતી અને HB testing તેમજ સિકલ સેલ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. ઉપરાંત તમામ કિશોરીઓને તમાકુ નિયંત્રણ કાર્યક્રમ, TB નિયંત્રણ કાર્યક્રમ, લેપ્રસી, મેલેરિયા જેવા આરોગ્ય કાર્યક્રમ વિશે સમજૂતી આપવામાં આવી હતી. એડોલસન્સ કાઉન્સલર દ્વારા તમામ પિયર એજ્યુકેટરોને RKSK programme અને એજ્યુકેટરની ભૂમિકા તેમજ ગૌરવ દિવસ વિશે સમજૂતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમને PHC medical officer, MPHS, MPHW, FHW, CHO, adolescence counsellor તેમજ તમામ શાળાનો સ્ટાફ હાજર રહ્યો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.